અપોલો ટાયર્સ પ્લાન્ટ દ્વારા માર્ગ સુરક્ષા અવેરનેસને લઈને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા સપ્તાહ 2026 અંતર્ગત અપોલો ટાયર્સ દ્વારા વિદ્યાર્થીઓમાં સુરક્ષા અંગેની જાગૃતિ વિકસાવવા માટે અલવા પ્રાથમિક શાળા ખાતે સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના 100થી વધુ વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ચિત્ર સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓની નાની ઉંમરમાં રોડ સુરક્ષાની સમજ વિશે તેમજ વિદ્યાર્થીઓ માતા પિતાને માર્ગ સુરક્ષા અંગે જાગૃત કરે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ટ્રેક્ટર, કાર, સ્કૂટર એ બધા વ્હીકલ્સ આપણા રોજિંદા જીવનમાં આપણે એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે.
સૌથી પહેલાં તો અહીંયા ઉપસ્થિત જે પણ શિક્ષકગણ છે તથા જે પણ વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે, તમને બધાને અમારા એપોલો ટીમ તરફથી હાર્દિક શુભકામનાઓ. જે રીતના મેડમે વાત કરી કે અત્યારે અમે રોડ સેફ્ટી અવેરનેસનો પ્રોગ્રામ કરીએ છીએ, બરોબર ને? તો અમે આખું વીક અલગ અલગ પ્રવૃત્તિઓ અલગ અલગ જગ્યાએ કરીએ છીએ, બરોબર? તો એના જ અનુલક્ષીને આજે જે તમે બધાએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો.
આજરોજ મને જણાવતા આનંદ થાય છે કે અપોલો ટાયર્સ લીમડા પ્લાન્ટ દ્વારા અહીંયા અલવા પ્રાથમિક શાળામાં એક માર્ગ સુરક્ષાના અવેરનેસનો એક પ્રોગ્રામ બાળકો માટે આયોજિત કરવામાં આવેલ છે. તો સ્કૂલના પ્રિન્સિપાલના સહકારથી રિસેસ સમયમાં અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જેમાં બાળકોની એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એમાં 100થી વધારે બાળકોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો અને જેમાં વિજેતાઓને અપોલો ટાયર્સ કંપની તરફથી ગિફ્ટનું આયોજન કરેલ હતું. ચિત્ર સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે બાળકોને આ કોમ્પિટિશન દ્વારા, સ્પર્ધા દ્વારા માર્ગ સુરક્ષા અને સલામતીના નિયમોની જાણકારી આપી શકાય. આ પ્રોગ્રામનો મુખ્ય બે ઉદ્દેશ્ય હતા. એક ઉદ્દેશ્ય છે કે આ બાળકો આવનાર ભારતનું ભવિષ્ય છે અને આ બાળકો અત્યારે સાયકલ ચલાવે છે, આવનાર સમયમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ ચલાવવાના છે. તો અત્યારથી જ એમને ટ્રાફિકના નિયમોનું જ્ઞાન આપવામાં આવે તો આવનાર સમયમાં એ સારી રીતે માર્ગ પર નિયમોનું પાલન કરી શકે. અને બીજો ઉદ્દેશ્ય એ છે કે આ બાળકો એમના વડીલોને, એમના માતા પિતાને પણ સમજાવી શકે, જ્યારે પણ તે એમની સાથે સફર કરતા હોય ત્યારે, જેમ કે ટુ વ્હીલર પર મોબાઈલનો ઉપયોગ ન કરવો, હેલ્મેટ પહેરવું, તેમજ ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ લગાવવું, ઝીબ્રા ક્રોસિંગનું પાલન કરવું, ટ્રાફિકના સિગ્નલોનું પાલન કરવું, આવા નાના મોટા નિયમોનું જાણકારી બાળકો એમના વડીલોને જો આપે તો એ એમના માટે વધારે અસરકારક રહેશે એવું અમારું માનવું છે. તો આ બે ઉદ્દેશ્ય સાથે અમે આ અલવા પ્રાથમિક શાળામાં એક જાગૃતિનો કાર્યક્રમ કરેલો હતો, તે ખૂબ જ સફળ રહ્યો. Upadhyay, safety manager, Apollo Tyres.